પોક્સોના ગુનામાં છેલ્લા એક મહિનાથી નાસતા ફરતા આરોપીને ભોગ બનનાર સગીરા સાથે જુનાગઢ ખાતેથી ઝડપી પાડતી કાવી પોલીસ. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાનાઓએ જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તેમજ મિલકત સંબંધી, શરીર સંબંધી ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા આપેલ સૂચના આધારે નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી તથા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર કે.એમ. વાઘેલા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર વી.એ. આહિર કાવી પોલીસ સ્ટેશનનાઓએ નાસતા ફરતા આરોપી તથા ભોગ બનનારની માહિતી એકત્ર કરી શોધી કાઢી જરૂરી કાર્યવાહી કરવા માર્ગદર્શન આપેલું હતું. જે આધારે કાવી પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓએ આરોપી તથા ભોગ બનનારની માહિતી એકત્ર કરીને આરોપીના મોબાઈલનું આઈએમઆઈ નંબર શોધી કાઢી પોલીસ ઇન્સ્પેક્ટર વી.એ. આહિરનાઓએ આરોપીઓના મોબાઈલનું આઈએમઆઈ નંબરના આધારે ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ કરાવતા આરોપીનું મોબાઈલ નંબરનું લોકેશન જૂનાગઢ જિલ્લા ખાતે બતાવતું હોય, જે લોકેશનના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર વી.એ. આહિરનાઓએ ખાનગી રાહે તપાસ કરાવી માહિતી મેળવી તાત્કાલિક પોલીસ માણસોની ટીમ બનાવી જૂનાગઢ જિલ્લાના વંથલી તાલુકા ખાતે મોકલી આપી હતી. જે લોકેશન ઉપર તપાસ કરતા સદર આરોપી તથા ભોગ બનનાર મળી આવતા આરોપીને પકડી લઈ હસ્તગત કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી કરવા સારું સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર કે.એમ. વાઘેલા જંબુસરનાઓને જાણ કરવામાં આવેલ છે.